Navsari ના કછોલ ખાતે લાલવાણી પરિવાર દ્વારા યોજવામાં આવેલા અતિરુદ્ર મહાયજ્ઞના ત્રીજા દિવસે આજે એનટીસી ન્યૂઝના દીપક બારોટ તેમજ Navsari તાલુકા પ્રમુખ ભરત પટેલ સહિતના લોકોએ યજ્ઞમાં આહુતિ આપવાનો લાભ લીધો હતો.
Navsari ના કછોલ ખાતે લાલવાણી પરિવાર દ્વારા યોજાયેલા અતિરુદ્ર મહાયજ્ઞમાં આજે ત્રીજા દિવસે પણ શિવ ભક્તોનો મહેરામણ ઉમટ્યો હતો, જેમાં અન્ય શિવભક્તો માટે પણ એક અલગ યજ્ઞ મંડપની રચના કરવામાં આવી છે, જેને લઈને જેઓ પણ આ અતિરુદ્ર મહાયજ્ઞમાં શિવજીની પૂજા વિધિ કરવા માંગતા હોય તેવા શિવભક્તોને પણ બ્રાહ્મણો દ્વારા વિધિવત પૂજા કરવા અને યજ્ઞમાં બેસવાનો લાભ આપવામાં આવી રહ્યો છે. જ્યાં યજ્ઞમાં બેસવા માટેના કપડાની વ્યવસ્થાનું પણ લાલવાણી પરિવાર દ્વારા વ્યવસ્થિત રીતે આયોજન કરવામાં આવ્યું છે. આ યજ્ઞના આજે ત્રીજા દિવસે એનટીસી ન્યૂઝ ચેનલના દીપક બારોટ અને Navsari તાલુકા કોંગ્રેસ પ્રમુખ ભરત પટેલે પણ યજ્ઞવેદી સમક્ષ બેસી અને વિધિવત રીતે યજ્ઞમાં આહુતિ આપવાનો લાભ મેળવ્યો હતો. ત્યારે ખૂબ જ સરસ આયોજનપૂર્વક આયોજિત કરવામાં આવેલા આ અતિરુદ્ર મહાયજ્ઞના યજમાન એવા લાલવાણી પરિવારને અભિનંદન આપવા ઘટે, કારણ કે કોઈપણ જાતના ભેદભાવ વિના અને કોઈપણ જાતનું દાન સ્વીકાર્યા વિના આટલું મોટું સત્કાર્ય તેઓ કરી શક્યા છે. તેની પાછળ તેમની ભગવાન શિવજી પ્રત્યેની શ્રદ્ધા અને તેમનો લોકો સાથેનો વ્યવહાર દેખાઈ રહ્યો છે.
ચલો ચલો ચલો, બેઠો.
Bureau report, N T C News, Navsari.